Surat મહાનગરપાલિકા વહીવટી તંત્રએ તપાસ દરમિયાન સિક્યુરીટી ગાર્ડ ડબલ ડ્યુટી કરતા હોવાનું ખુલતા જવાબદાર સિક્યુરિટી એજન્સી પર દંડાત્મક કાર્યવાહી હાથ ધરી હતી. Surat મહાનગરપાલિકાની મુગલીસરા મુખ્યાલયની સાથે વિવિધ આઠ ઝોનની વહીવટી કચેરી તથા કચેરી હદ વિસ્તારમાં આવતા બાગ બગીચા અને બીઆરટીએસમાં કાર્યરત કુલ દસ સિક્યુરિટી એજન્સીઓના એકસો બેતાલીસ કર્મીઓ એક કરતાં વધુ શિફ્ટની નોકરી કરતા હોવાનું તપાસમાં ખુલ્યું હતું. ટેન્ડર સમયે અવિધિત નિયમોમાં ચૂક કરાઈ હોવાનું ખુલતા મનપા વહીવટી તંત્રએ સિક્યુરિટીઝ એજન્સી પર દંડાત્મક કાર્યવાહી હાથ ધરી હતી. જોકે નિયત સંખ્યામાં ગાર્ડ હાજર રહેતા ન હોવાના સ્થિતિમાં એક કર્મી પાસે આઠ આઠ કલાકની બે શિફ્ટ મુજબ કામ લેવાતું હોવાની ફરિયાદ ઉઠાતા તપાસ હાથ ધરાઈ હતી. હાલ તો ડબલ ડ્યુટી કરતા હોવાનું ખુલ્યું હતું, જેને લઈ જવાબદાર સિક્યુરિટી એજન્સી પર દંડાત્મક કાર્યવાહી હાથ ધરાતા પાંચ લાખની પેનલ્ટી ફટકારવામાં આવી હતી.
Surat મહાનગરપાલિકાની મિલકતો પર, વિવિધ ઝોન ઓફિસો પર સિક્યુરિટી બાબતે ઘણીવાર ફરિયાદો આવતી હતી. આશરે બે અઢી મહિના પહેલાં અમે લોકોએ સૂચના આપી હતી કે આમાં શું છે, તપાસ કરો. તપાસના અંતે દસેક કંપનીના જે સિક્યુરિટી કામ કરતા હતા તેમાંથી એકસો બેતાલીસ જેટલા સિક્યુરિટી ગાર્ડ અન્ય જગ્યા પણ કામ કરતા અને Surat મહાનગરપાલિકામાં કામ કરતા, એની માટે એ લોકો પર દંડની કાર્ય કરવામાં આવી છે કંપની ઉપર, અને આગામી સમયમાં તે લોકોએ કડક નિયમોસર કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ સિક્યુરીટી ગાર્ડ કઈ રીતે નોકરી કરતા હતા, કઈ રીતે ઝડપાયા?
તે લોકો તપાસ બે અઢી મહિના પહેલાં અમે શરૂ કરાવી હતી, કોણ કેટલો ટાઈમ કામ કરે છે. કોઈ કંપની બે ત્રણ શિફ્ટના એસએમસી દ્વારા પૈસા આપે છે, કોઈ કંપની બે શિફ્ટમાં એ લોકો ભાઈ વધારે કલાકોમાં કામ કરાવતી, કોઈ જગ્યાએ અન્ય અન્ય જગ્યાઓ પણ સિક્યુરિટી ગાર્ડ અહીંયા કામ કરીને પછી બીજી જગ્યાએ પણ કામ કરવા જતા, એમ ડબલ જગ્યાએ કામ કરતા હતા.
સર, હવે શું કાર્યવાહી કરવામાં આવશે?
અત્યારે તો તમામ જે એજન્સી છે એની પર અત્યારે દંડની કાર્યવાહી વહીવટતંત્ર દ્વારા કરવામાં આવી છે.
સાહેબ, કેટલી ગંભીર બેદરકારી કહી છે, કેટલું પાલિકાનું નુકસાન કહેવાય?
નુકસાન કહેવાય અને ગંભીર બેદરકારી પણ કહેવાય. તે માટે આવનાર સમયમાં આજે તો વહીવટતંત્ર દ્વારા એ લોકો પાસે પાંચેક લાખ જેટલો દંડની કાર્યવાહી પણ કરી છે. આગામી સમયમાં વધારેમાં વધારે કાયદેસરના પગલાં ભરવામાં આવશે.
સાહેબ, કોઈ અધિકારીની બેદરકારી દેખાશે તો કોઈ કાર્યવાહી?
અધિકારીની બેદરકારી દેખાશે તો અમે ચોક્કસ એની એની પર નિયમ અનુસાર કાર્ય કરવા કટિબદ્ધ છીએ.